Hello YouTube family, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો બધા કેમ છો? મજામાં છો? કેમ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં છે. તો શુભ સવાર થઈ ગઈ. તો મિત્રો, આપણા ઘરમાં ચાલી રહ્યું છે ધુંજારાનું કામ, એટલે કે સાફ સફાઈનું કામ. જો બધા ઠામડા મારિયાથી ઉતાર નાખ્યા છે, કારણ કે છે આપણા બેનના લગ્ન, એટલે સાફ સફાઈ કરવી પડે એમ છે. કલર કરવાનું છે, બધું કામ બાકી છે. અત્યારે ખાલી છે ને ઠામડા ઉતાર્યા છે ને પછી સાફ સફાઈ કરીને કલર મારવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને વીડિયો જોવા. તો મિત્રો, આપણે તો કામમાં કોઠિયા છે, પણ આ કામમાં આપણે હાથ દેવો પડશે, કેમ કે આપણે કામ કરવું પડે એમ છે સાફ સફાઈનું. તો મિત્રો, આપણે છે ને હોમ થિયેટર બહાર લઈ લઈએ, કેમ કે કલર કરવાનું છે. તો મિત્રો, થોડુંક કામ કરી લઈએ પછી તમને મળું.
લઈને જાય.
મામેરું લઈને જાય. તો મિત્રો, મારા મનની હાથમાં લાગી ગયું છે. શું લાગ્યું માં? કેમ પટ્ટો બેન?
આ લારીમાં ભાઈ ભટકાઈ ગઈ,
ઓહ, હવે કેવું છે?
થોડુંક દુખે છે.
તો અત્યારે શું કામ કરો?
આ ધૂળ કરીએ.
કેમ
બેન ના લગન થયા તે.
છે? કલર રતન કરવાનો હે ને?
હા, બધા બધા કલર પછી ઠામડા અટકવાના છે.
આપણે તો કામ જ પડે છે, આપણે થોડા ખબર.
તમારે તો કોઈને અડવાનું નહીં, મારે જ બધું કરવાનું. હાથ દુખે તો કરો.
હા,
તો
હાલો, સા પાણીનું કેમ છે?
હા, સરપંચ પકાય.
તો મિત્રો, આ ઓટો જોઉં તમે ખાલી, બધો સામાન બહાર કાઢી નાખ્યો, ઘર આખું ખાલી. તો મિત્રો, આજે આપણો વારો કેમ આવ્યો? ચા બનાવવા. ચા બનાવવો પડશે, કેમ કે બધા કામ કરે છે ને મારે ચા બનાવવો છે. હું તો બનાવું ભાઈ મસ્ત ચા. તો મિત્રો, ચા બની ગયો છે તૈયાર, અને આપણે ક્યારેક ક્યારેક વારો આવી જાય ચા બનાવવાનો, એમાં કંઈ નવાઈની વાત નથી. ચા પી નાખીએ. હાલો તમે બધા પીવા.
ઢોરાણો. તો મિત્રો, આખા ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે ને અત્યારે ટાઈમ કલર કરવાનો. જો કે અત્યારે જમી બમીને હવે કલર કરીએ. જો બાકી બધું જ સાફ થઈ ગયું છે. હવે પહેલાં આપણે વસ્ત્ર ચેન્જ કરી નાખીએ. તો થઈ ગયો આપણા વસ્ત્ર ચેન્જ. તો હવે ચાલુ કરીએ કલર કામ. કલર ઢૂંઢના પડેગા, કિધર હે કલર? કલર એ દેખો બાકી. ફાઇનલી મિત્રો, કલર કામ છે એ પૂરો થઈ ગયો છે. જો બધી બાજુ કલર થઈ ગયો, એક થોડોક બાકી છે. આ સામાનની પાછળનો ભાગ છે ને ત્યાં બાકી છે. બાકી બધી કોઈ કલર કામ છે એ પૂરું થઈ ગયું છે. તો મિત્રો, તમને ખબર છે કે ધુંજારા કરતા હોય ને ત્યારે અમુક વસ્તુ એવી છે ને કે આપણે કોઈ ગઈએ ને તો એ મળે. જો મારી ફાઇનલી ઘડિયાળ મળી ગઈ છે. ને મિત્રો, આખા ઘરમાં છે ને કલર થઈ ગયો છે, ખાલી બે વસ્તુ બાકી છે. એક આ વાદળી પટ્ટી કરવાની બાકી છે અને ગણપતિ દાદાનો કલર બાકી છે. બાકી બધું કામ રેડી થઈ ગયું છે. ને વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.